પાલીતાણાના વાળુકડ લોક વિદ્યાલયમાં દુષ્કર્મનો મામલો સામે આવ્યો છે, જ્યાં નામાંકિત વિદ્યાલય છે એમાં 15 વર્ષીય સગીરા સાથે દુષ્કર્મનો મામલો સામે આવ્યો છે, જ્યાં સંસ્થાનું સંચાલન કરતો ગૃહપતિ નીકળ્યો હતો આરોપી. 23 નવેમ્બરે વિનુ મિસ્ત્રીની કરાઈ હતી અટકાયત. તો વિનુ મિસ્ત્રીની પૂછપરછમાં રાઘવ ધામેલિયાનું નામ ખુલ્યું છે. પોલીસે આરોપીને જેલ ધકેલીને કાર્યવાહી હાથ ધરી છે.
પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશનમાં વાળુકડ લોક વિદ્યાલય સંસ્થામાં ધોરણ 10માં અભ્યાસ કરતી એક સગીરા ઉપર બળાત્કારની ફરિયાદ નવેમ્બર 2023માં નોંધવામાં આવેલી હતી. આ ફરિયાદમાં વિનુભાઈ મિસ્ત્રી નામના એક શખ્સની અટકાયત કરવામાં આવેલી હતી. તપાસ આગળ વધતા ફર્ધર નિવેદનમાં રાઘવભાઈ ધામેલિયા નામના એક વ્યક્તિનું પણ નામ ખુલવા પામેલું હતું. રાઘવભાઈ ધામેલિયા ગૃહપતિ તરીકે ત્યાં કામ કરતા હતા. આ રાઘવભાઈ ધામેલિયાની કાયદેસરની અટક કરી અને તપાસ આગળની દિશામાં વધારવામાં આવી રહી છે. જે પ્રમાણે ફરિયાદી જણાવે છે એ મુજબ જે એ અહીંયા વાળુકડની લોક વિદ્યાલય સંસ્થામાં ભણતા હતા એ દરમિયાન રેપની ઘટના બનવા પામી.